Bagasara શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા છેલ્લા ઓગણત્રીસ વર્ષથી માતાજીના અવનવા વેશભૂષા સાથે બાળાઓનો રાસ. Bagasara શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અવનવા માતાજીના વેશભૂષા સાથે નાની નાની બાળાઓ દ્વારા રાસ ગરબા રમાય છે. Bagasara શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા દર વર્ષની મારફત આ વર્ષે પણ આઠમા નોરતે માતાજીના અવનવા વેશભૂષા સાથે રાસ ગરબાનું આયોજન કરાયું. અંબિકા રાસ મંડળના પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ દ્વારા છેલ્લા ઓગણત્રીસ પ્રાચીન અર્વાચીન ગરબાઓ જયસુખભાઈ રાવળદેવ દ્વારા ગવડાવી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આજના હાઈટેક યુગમાં ડીજેના તાલે રાસ ગરબા લે છે, ત્યારે અહીંયા પ્રાચીન અર્વાચીન ગરબાઓ ગાઈને મા આદ્યશક્તિની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેમાં આસપાસના લોકો બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રાસ ગરબા જોઈ પ્રભાવિત થાય છે.
જયસુભાઈ, જય માતાજી બાપ. મિત્રો, અહીંયા ઘણા વર્ષોથી Bagasaraની અંદર ગરબી થાય છે. અંબિકા રાસ મંડળ ગરબીનું નામ છે અને આ ગરબીનું સંચાલક કરી રહ્યા છે અમારે અલ્પેશભાઈ ગોહિલ તથા એમના મિત્ર મંડળ અને હું જયસુભાઈ રાવળદેવ અહીં ઘણા વર્ષોથી ગવડાવું છું. અહીંયા પ્રાચીન અર્વાચીન ગરબા અને આજુબાજુના ગામની બધી પબ્લિક માઈ ભક્તો અહીં બધા પધારે છે અને બધાને ખૂબ મજા આવે છે. અમને પણ સપોર્ટ આપે છે. આજુબાજુમાં સરકારી દવાખાનું છે, પણ એ બધા સાહેબો અને કર્મચારીઓ અમને સપોર્ટ આપે છે. જય માતાજી, જય માતાજી બાપ.
છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અમે ગરબી ચલાવી રહ્યા છીએ સરકારી હોસ્પિટલ પાસે અંબિકા રાસ મંડળ. હું પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ. અહીંયા દેવ રાવળદેવ જયસુખભાઈ ગૌરવ આવે છે અને અહીંના લોકોનો પણ અમને સારો સાથ સહકાર હોય છે. ત્યાર પછી નાના નાના ભૂલકાઓ પણ અહીંયા અમને મદદરૂપ કરે છે, જો કે સાફ સફાઈ એવું બધું કરાવવા લાગે છે અને આજુબાજુવાળાના પણ દીકરીઓને બહુ સારો સહકાર આપે છે અને વેશભૂષા સાથે આ પ્રાચીનને આવા ગરબા કરવામાં આવે છે છેલ્લા ઓગણત્રીસ વર્ષ.